નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને નર્મદા પોલીસ દ્વારા ખાસ બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. ઉજવણી કરવાવાળા માટે પણ અને ઉજવણીના નામે નશો કરી અને વાહન ચલાવનારાઓ અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને તોડતા લોકો માટે પણ નર્મદા પોલીસે ખાસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા રાજપીપળાના વડિયા જકાતનાકા ખાતે પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને જે કોઈ વાહનો નગરમાં પ્રવેશે છે અને નગરની બહાર નીકળે છે એ વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવે છે અને વાહનમાં કોઈ ગેરકાયદેસર કે કેફી પદાર્થો સંગ્રહ કરીને અથવા સેવન કરીને નીકળેલા લોકો માટે પણ પોલીસે ખાસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. વાહનોના કાગળિયા પણ ચેક કરવામાં આવે છે અને લોકોને પણ ચેક કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને આ પહેલાં જ નર્મદા પોલીસે જાહેરાત કરી હતી કે અમે તમારા માટે વ્યવસ્થા ગોઠવીશું, પરંતુ જે લોકો કાયદાનું ભંગ કરે છે એમને કાયદાનું ભાન પણ કરાવવામાં આવશે. હાલમાં રાજપીપળા વડિયા જકાતનાકા ખાતે પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, બેરિકેડિંગ કરાયું છે અને અવર જવર કરતા લોકોને વાહનોને ખાસ કરીને ચેક કરવામાં આવે છે અને જો કોઈ પણ જાતનું એમાં જણાતું નથી તો વાહન ચાલકોને આરામથી તેઓ જઈ પણ શકે છે. તમામ વ્યવસ્થા નાગરિકો માટે છે અને 31 ડિસેમ્બરની ઉજવણી સારી રીતે થાય એના માટે છે.